જિલ્લા કલેક્ટરશ્રી શ્વેતા તેવતિયાની અધ્યક્ષતામાં જિલ્લા તકેદારી સમિતિની ત્રિમાસિક બેઠક મળી હતી. જિલ્લા કલેક્ટરશ્રી શ્વેતા તેવતિયાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે સવારે 11 કલાકે સભાખંડમાં જિલ્લા તકેદારી સમિતિની ત્રિમાસિક બેઠક મળી હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને સરકારી અને બિનસરકારી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ ધારો 1989 હેઠળ માર્ચ 2023 અંતિત દરમિયાન કુલ 2 બનાવો બનેલ છે. માહે એપ્રિલ 2023થી જૂન 2023 અંતિત કુલ 4 બનાવો બનેલ છે, જેની જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સમીક્ષા કરાઈ હતી. તેમજ જિલ્લામાં તાલુકાઓમાં પોલીસ રક્ષણ મેળવવા માટે કોઈ અનુજનજાતિ દ્વારા માંગણી કરેલ નથી. માહે જુલાઈથી ડિસેમ્બર 2023 અંતિત કોર્ટમાં પડતર કેસોની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં કુલ 31 કોર્ટ કેસ પેન્ડિંગ છે, જેમાં 6 માસ સુધીના 2 કેસ, 1 વર્ષ સુધીના 10 કેસ, 2 વર્ષ ઉપરના 14 કેસ અને 3 વર્ષ સુધીના 5 કેસો છે, જેમાં હવે માત્ર 2 કેસ બાકી છે. આમ એટ્રોસિટી અને અત્યાચારના જિલ્લાના કેસોની સમીક્ષા કરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.